મહેસાણા હાઇવે પરની હોટલ પર પાર્ક કરેલ ગાડીમાંથી ચોરીના દાગીનાનો ભેદ ઉકેલાયો. મહેસાણા પોલીસે ગણતરીના દિવસોમાં જ કારમાંથી દાગીના અને રોકડ તફડાવનાર બેને ઝડપ્યા, એક ફરાર. રિક્ષામાં બેસીને ચોરીનો મુદ્દામાલ વેચવા આવતા હોય પોલીસની ઝપટે ચડી ગયા, મુદ્દામાલ કબજે કર્યો. ચાર દિવસ પહેલા મહેસાણાથી પાલનપુર હાઈવે પર આવેલ મોટી દાવના પાટિયા પાસેની હિલ્ટન હોટલના પાર્કિંગમાં ઉભેલ એક કારનું લોક તોડી અજાણ્યા તસ્કરો સોનાના દાગીના સહિત બે હજાર રોકડની રકમ ચોરી કરી ફરાર થઈ ગયા હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે પોલીસને મળતી બાતમીના આધારે બે શખ્સો રિક્ષામાં સવાર થઈને ચાણસ્મા તરફના માર્ગ પરથી મહેસાણા ખાતે ચોરીનો મુદ્દામાલ વેચવા આવતા હોય પોલીસે બે શખ્સોને ઝડપી લીધા હતા અને મુદ્દામાલ કબજે કર્યો. વધુ એક શખ્સ ફરાર હોવાથી તેને ઝડપવા ચક્રો ગતિમાન. મહેસાણા પોલીસ મથકે પાલનપુર હાઈવે પર આવેલ હિલ્ટન હોટલના પાર્કિંગમાં ઉભેલ કારમાંથી લોક તોડી અજાણ્યા તસ્કરો સોનાના દાગીના કિંમત રૂપિયા બાર લાખ છાસઠ હજાર તથા બે હજારની રોકડ રકમ ઉઠાવી ગયા હોવાની ફરિયાદ જોગેન્દ્રસિંહ રાજપૂતે નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી, જેણે ગણતરીના દિવસોમાં ચોરીનો ભેદ ઉકેલી દેવામાં મહેસાણા તાલુકા પોલીસને સફળતા મળી. જેમાં ચાણસ્મા તરફથી રિક્ષામાં આવતા અલોડા ચેક પોસ્ટ પાસે ઊભી રાખીને તપાસ કરતા બે શખ્સોને ઝડપી પૂછપરછ કરતા સમગ્ર ચોરીનો પર્દાફાશ થયો હતો અને તેમની પાસેથી પોલીસે ચોરીનો મુદ્દામાલ કબજે કર્યો, તેમજ અન્ય એક શખ્સ ફરાર ઝડપવા ચક્રો ગતિમાન કર્યા. પોલીસે ઝડપાયેલ શખ્સોની પાસેથી સોનાના દાગીના વજન આશરે સોળ પોઈન્ટ પચીસ તોલા, કિંમત રૂપિયા બાર લાખ છાસઠ હજાર તથા રિક્ષા કબજે કરી હોવાનું પોલીસે જણાવ્યું હતું. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.